શું સ્ત્રીઓ શ્રાદ્ધ, તર્પણ કે પિંડદાન કરી શકે? હિન્દુ ધર્મ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો તેની પાછળ કેટલીક ધાર્મિક ક્રિયાઓ કરવામાં આવે છે. મૃતક પાછળ તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવામાં આવે છે. કહેવાય છે કે મૃતક પાછળ જ્યાં સુધી પિંડદાન, તર્પણ અને શ્રાદ્ધ કર્મ કરવામાં ન આવે ત્યાં સુધી તેની આત્માને શાંતિ મળતી નથી. શ્રાદ્ધ સહિતના કાર્યો માત્ર પુરુષો દ્વારા જ કરવામાં આવે. આ ધારણા સંપૂર્ણ રીતે સત્ય નથી. ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે મહિલાઓ પણ શ્રાદ્ધ કર્મ, તર્પણ અને પિંડદાન કરી શકે છે. ગરુડ પુરાણમાં કેટલીક એવી પરિસ્થિતિઓ વિશે જણાવ્યું છે જેમાં મહિલાઓ પિંડદાન અને શ્રાદ્ધ કરી શકે છે. જો કે આ વિધિઓ પાછળ એક એવી માન્યતા પણ જોડાયેલી છે કે શ્રાદ્ધ સહિતના કાર્યો માત્ર પુરુષો દ્વારા જ કરવામાં આવે. આ ધારણા સંપૂર્ણ રીતે સત્ય નથી. ગરુડ પુરાણમાં એવું કહેવામાં આવ્યું છે કે મહિલાઓ પણ શ્રાદ્ધ કર્મ, તર્પણ અને પિંડદાન કરી શકે છે. ગરુડ પુરાણમાં કેટલીક એવી પરિસ્થિતિઓ વિશે જણાવ્યું છે જેમાં મહિલાઓ પિંડદાન અને શ્રાદ્ધ કરી શકે છે. ગરુડ પુરાણનો નિયમ: પુત્રાભાવે વધુ કુર્યાત, ભાર્યાભાવે ચ સોદન, શિષ્યો વા બ્રાહ્મણ, સપીડોમ વા સમાચરેત. જ્યેષ્ઠસ્ય વા કનિષ્ઠસ્ય ભ્રાતૃ પુત્રશ્ચ પૌત્રકે શ્રાદ્ધ્યામાત્રદિકમ કાર્ય પુત્રહીને ખગ. ગરુડ પુરાણના અગિયાર, બાર, તેર અને ચૌદ સંખ્યાના શ્લોકમાં આ નિયમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ શ્લોકમાં જણાવ્યું છે કે હિન્દુ ધર્મમાં શ્રાદ્ધનું મહત્વ શું છે અને કોણ કઈ પરિસ્થિતિમાં શ્રાદ્ધ કરી શકે છે. આ શ્લોકનો અર્થ થાય છે કે દીકરા કે દીકરીના અભાવમાં પત્ની કે પુત્રવધુ દ્વારા પણ શ્રાદ્ધ કરી શકાય છે. જો પત્ની જીવિત ન હોય તો સગો ભાઈ, ભત્રીજો અથવા તો ભાણેજ શ્રાદ્ધ કરી શકે છે. જો તેમાંથી પણ કોઈ ન હોય તો કોઈ શિષ્ય અથવા તો મિત્ર પણ શ્રાદ્ધ કરી શકે છે. ગરુડ પુરાણના આ શ્લોકથી સ્પષ્ટ થાય છે કે મહિલાઓ પણ પિંડદાન અને શ્રાદ્ધ કરવાનો અધિકાર ધરાવે છે. સીતાજીએ કર્યું હતું રાજા દશરથનું પિંડદાન. વાલ્મીકી પુરાણમાં જણાવાયું છે કે માતા સીતાએ પોતાના સસરા દશરથનું પિંડદાન કર્યું હતું. ત્યાર પછી રાજા દશરથની આત્માને શાંતિ મળી હતી. વાલ્મીકી રામાયણમાં જણાવાયું છે કે વનવાસ દરમિયાન શ્રીરામ, લક્ષ્મણ અને માતા સીતા પિતૃપક્ષ દરમિયાન રાજા દશરથનું પિંડદાન કરવા પહોંચ્યા હતા. શ્રાદ્ધની સામગ્રી લેવા પ્રભુ શ્રીરામ અને લક્ષ્મણજી નગરમાં ગયા હતા. તે સમયે આકાશવાણી થઈ કે પિંડદાનનો શુભ સમય સમાપ્ત થવાનો છે. ત્યારે રાજા દશરથની આત્માએ માતા સીતાને દર્શન આપ્યા અને તેમને પિંડદાન કરવાનું કહ્યું. રાજા દશરથની ઈચ્છાનું પાલન કરવા માટે માતા સીતાએ રાજા દશરથનું પિંડદાન નદી, ફૂલ, ગાય અને વટવૃક્ષને સાક્ષી માનીને કર્યું હતું. આ રીતે શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ મળે છે કે પુત્રની અનુપસ્થિતિમાં પુત્રવધુ પિંડદાન કે શ્રાદ્ધ કરવાનો અધિકાર ધરાવે છે.
કાગડાને ભોજન કરાવવાની પરંપરા. શ્રાદ્ધ પક્ષમાં કાગડાને બોલાવીને તેને શ્રાદ્ધનું ભોજન ખવડાવવામાં આવે છે. તેનું એક કારણ એવું પણ છે કે પુરાણોએ કાગડાને દેવપુત્ર માન્યા છે. એક કથા પ્રમાણે ઇન્દ્રના પુત્ર જયંતે જ સૌથી પહેલાં કાગડાનું સ્વરૂપ ધારણ કર્યું હતું. ત્રેતાયુગની ઘટના પ્રમાણે જયંતે કાગડાનું સ્વરૂપ ધારણ કરીને માતા સીતાને ઘાયલ કર્યા હતા. ત્યારે ભગવાન શ્રીરામજીએ તણખલાને બ્રહ્માસ્ત્ર બનાવીને જયંતની એક આંખને ઈજાગ્રસ્ત કરી હતી. જયંતે તેમના કામ માટે માફી માગી ત્યારે રામજીએ વરદાન આપ્યું કે તમને અર્પણ કરેલું ભોજન પિતૃઓને મળશે. ત્યારથી શ્રાદ્ધમાં કાગડાને ભોજન કરાવવાની પરંપરા ચાલી રહી છે. શું પિતૃઓ દાન અને તર્પણથી સંતુષ્ટ થાય છે? શું શ્રાદ્ધ પક્ષમાં કરવામાં આવેલ પિતૃ તર્પણ પિતૃઓને એક વર્ષ સુધી સંતુષ્ટ કરે છે? વાયુ, ગરુડ અને અન્ય પુરાણોમાં પણ ઉલ્લેખવામાં આવ્યું છે કે પિતૃપક્ષમાં કરવામાં આવેલ શ્રાદ્ધ અને શ્રદ્ધા પ્રમાણે આપવામાં આવેલ દાનથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. સાથે જ શ્રાદ્ધ કરનાર લોકોને શારીરિક, માનસિક, પારિવારિક અને આર્થિક સમસ્યાઓથી મુક્તિ મળી શકે છે. પિતૃપક્ષમાં પંચબલી ખાસ મહત્વ. શ્રાદ્ધ પક્ષમાં પિતૃઓને આપેલું તર્પણ જીવનમાં કાલસર્પ દોષ જેવી સમસ્યાઓથી મુક્તિ અપાવી શકે છે. આ દરમિયાન પંચ મહાબલી આપવી ખૂબ જ ફાયદાકારક હોય છે. પંચ મહાબલીનો અર્થ ગૌ બલિ, શ્વાન, કાગબલી, દેવબલી, બ્રાહ્મણ અને પીપલિકા કીડી બલિ છે. બલિ એટલે ભોજન આપવાનું રહે છે. પુત્રને પિંડદાનનો પહેલો અધિકાર શા માટે? ધર્મગ્રંથોમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે નરકમાંથી મુક્તિ પુત્ર દ્વારા જ મળે છે, એટલે પુત્રને જ શ્રાદ્ધ અને પિંડદાન કરવાનો પહેલો અધિકાર હોય છે. પુત્ર ન હોય તો પરિવારના અન્ય લોકો કે સંબંધીઓ પણ શ્રાદ્ધ કરી શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.